નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, તમને જણાવી દઈએ કે મધ્યપ્રદેશના રતલામ જિલ્લામાં દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે પર આજે એક્સયુવી કારનો ભયાનક અકસ્માત થયો છે. તો મિત્રો, અકસ્માતમાં ગુજરાતના વડોદરાના 2 સહિત 5 લોકોના મોત થયા છે. જો કે કારમાં સવાર તમામ લોકો ઉત્તર પ્રદેશના સાદુલ્લાહનગરમાં એક લગ્ન કાર્યક્રમ પૂર્ણ કરીને મુંબઈ અને વડોદરા પરત ફરી રહ્યા હતા. તો મિત્રો, ઘટનામાં કાર સંપૂર્ણ નાશ પામી છે. જી હા મિત્રો, અત્યારે હાલની તો આ ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે મળી રહી છે. ત્યારે અકસ્માત એટલો ભયાનક છે કે કારમાંથી મૃતદેહોને બહાર કાઢવા માટે પોલીસે અને રેસ્ક્યુ ટીમે કલાકો સુધી ભારે જહેમત ઉઠાવવી પડી છે. તો પોલીસના જણાવ્યા મુજબ મુંબઈમાં રહેતા 70 વર્ષીય ગુલાબ રસુલ, તેમનો 30 વર્ષીય પુત્ર ખાલિદ ઉર્ફે પપ્પુ, મુંબઈનો જ પારિવારિક સંબંધી 30 વર્ષીય દુરેશ તેમજ જો કે મિત્રો, તમને વધુમાં એ પણ જણાવી દઈએ કે મળતી માહિતી પ્રમાણે આવેલી વિગતો અનુસાર મિત્રો, તમને જણાવીએ કે ગુજરાતના વડોદરામાં રહેતા 35 વર્ષીય દાનિશ અને તેમનો 8 વર્ષીય પુત્ર સાદુલ્લાહ નગરમાં એક લગ્ન સમારંભમાં એક્સયુવી કારમાં આવ્યા હતા. તો લગ્ન સમારંભ પૂર્ણ થયા બાદ તેઓ પરત મુંબઈ અને વડોદરા ફરી રહ્યા હતા. જો કે મિત્રો, આ તમામ લોકો 13 નવેમ્બરે સવારે કારમાં પરત ફરી રહ્યા હતા. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.